બેન શ્રી ઝવેરબેન ભીમસિંહ છેડાની સ્મૃતિમાં એસપીએમ મેડિકલ સેન્ટર પુનડી ખાતે નિઃશુલ્ક નિદાન અને નિઃશુલ્ક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસથી વધુ ગામના લોકોએ મેડિકલ કેમ્પમાં નિઃશુલ્ક લાભ લીધો હતો. બેન શ્રી ઝવેરબેન ભીમસિંહ છેડાની સ્મૃતિમાં એસપીએમ મેડિકલ સેન્ટર પુનડી ખાતે નિઃશુલ્ક નિદાન અને નિઃશુલ્ક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના વીસથી વધુ ગામના દર્દીઓએ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો. ફ્લેમિંગો હોસ્પિટલ ભુજના જાણીતા નાક, કાન, ગળાના સર્જન ડૉક્ટર રશ્મિ સોરઠિયા દ્વારા નિઃશુલ્ક નિદાન અને સારવાર આપવામાં આવી હતી. કેમ્પની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય ડૉક્ટર રશ્મિ સોરઠિયા, એસપીએમ મેડિકલ સેન્ટરના મેડિકલ ઓફિસર ક્રિમાનસિંહ મહેતા, એસપીએમ ગ્રુપના નરેન્દ્રસિંહ જાડેજા, એસપીએમ મેડિકલ સેન્ટરના જીતેનભાઈ નાકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. ચીફ મેડિકલ ઓફિસર ડૉક્ટર મૃગેશ બારડ ખાસ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પમાં લાભ લીધો હતો. અલગ અલગ પ્રકારના ડૉક્ટરોએ પણ સેવા આપી હતી અને આજુબાજુના ગ્રામ્ય લોકોએ પણ આ કેમ્પનો લાભ લીધો હતો અને રોગના નિષ્ણાંત દ્વારા મેડિકલ સેન્ટર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.